તો કચ્છનું ઘુડખર અભયારણ્ય આજથી પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. બ્રીડિંગ પીરિયડ શરૂ થતો હોવાથી 15 ઓક્ટોબર સુધી અભયારણ્ય બંધ રહેશે. મહત્વનું છે કે કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓ તેમજ ઘુડખર પણ જોવા મળે છે, જેને જોવા વિદેશીઓ પણ આવી પહોંચે છે. દર વર્ષે અહીં આવતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ વર્ષના આંકડા મુજબ કુલ 15,000 પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી હતી.
દર વર્ષે મુલાકાતીઓની સંખ્યા વધતી જતી હોય છે, જે અનુસાર ગત વર્ષે એટલે કે વર્ષ 2023-24માં અંદાજે 15,000થી વધુ પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી છે અને તેનાથી વન વિભાગને આશરે 31 લાખ જેટલી આવક પણ ઊભી થયેલ છે. ચોમાસાની ઋતુ દરમિયાન એટલે કે 15 જૂનથી માંડી 15 ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ હોવાના કારણે જે પ્રવાસીઓ છે એમને રણ વિસ્તારમાં અવરજવર માટે મુશ્કેલી અનુભવાતી હોય છે. આ ઉપરાંત આ સમયગાળો ફ્લેમિંગો અને ઘુડખર વગેરે વન્યજીવ માટે સંવર્ધનનો સમયગાળો હોય, એમને કોઈપણ પ્રકારનો વિક્ષેપ ન થાય એ માટે વન વિભાગ દ્વારા આ સમયગાળા માટે અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવતું હોય છે.